જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર The S V Vlogsમાં. તો મિત્રો, આજે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ ને મંગળવાર અને આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, દર મંગળવાર આપણે દાદાનો બ્લોગ આવે જ છે. તો એવી જ રીતે આજે પણ આપણે પહોંચી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, આ તમે જોઈ શકો છો પાર્કિંગ, અને આપણે અહીં આપણી પણ મોટરસાયકલ સાઈડમાં પાર્કિંગ કરીને સુરાપુરા દાદાના દર્શન કરવા જઈશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં બનાવો તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. સાથે જ દાદાના સાનિધ્યમાં આપ સૌ જાણો છો કે સોમવારે ને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં દાદાના ભક્તો વ્યસન મુક્તિ માટે આવે છે. સાથે જ કોઈ દવાખાનું કે કોઈ ઇમરજન્સી હોય તો તમે દાદાના સાનિધ્યમાં આવી શકો છો. અને સાથે જ બેઠક તો અત્યારે બને જ છે, થોડા દિવસોમાં એની પણ તૈયારી થઈ ગઈ છે. જે આપણે જાહેર સભાનો બ્લોગ આવેલો છે આગળ, એમાં તમે જોઈ જશે. તો એવી જ રીતે મિત્રો, દાદાના સાનિધ્યમાં વ્યસન મુક્તિ માટે તો દર દર સોમવારે અને મંગળવારે બારથી પંદર હજાર લોકો આવીને વ્યસન મૂકે છે. અને આવી જ રીતે દાદાએ પણ કીધું છે કે વ્યસન મુક્તિનો આંકડો એક લાખને પાર પણ થઈ ગયો છે મિત્રો. તો હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ મિત્રો.
તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કર્યા બાદ આપણે દાનભા બાપુના પણ દર્શન કરીશું મિત્રો. તો આવી જ રીતે આજે વાવાઝોડાની આગાહી અને હવામાન પણ ખરાબ છે મિત્રો. તો આજે પણ આપણે દાદાના સાનિધ્યમાં પહોંચવાનું થોડુંક મોડું પણ થઈ ગયું છે મિત્રો. તો આવી જ રીતે બાપુની પણ અહીંયા સોમવાર સાંજે અને મંગળવારે આખો દિવસ હાજરી હોય છે મિત્રો. તો આપણે બાપુના પણ દર્શન કરીશું મિત્રો. તો મિત્રો, અહીં સોમવારે સાંજે અને મંગળવારે બપોરે જાહેર સભા થાય છે, જેની તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બાપુની રાહ જોઈને અહીં લોકો બેઠા છે. સાથે જ અહીં બપોરે તમને જમવાની પણ અને પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રસાદી પણ આપણે અહીં બેસીને લેવાની સુવિધા પણ થઈ ગઈ છે મિત્રો, શેડ નીચે. ત્યારબાદ આ બાજુ પાણીનું પરબ પણ બનાવવામાં આવી ગયું છે મિત્રો. અને આવી જ રીતે દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે ભક્તોનું ઘોડાપુર જ કહી શકીએ એવી જ રીતે લોકો આવે છે. તો મિત્રો, આગળના બ્લોગમાં આપણે દાદાના આરતીના પણ દર્શન કરીશું, ત્યારબાદ દાન બાપુના પણ દર્શન કરીશું મિત્રો. એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.